બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે વાવ, સુઈગામ સહિતના અંતરિયાળ ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોની ખેતીને મોટું નુકસાન થયું છે, જ્યારે પશુપાલકો માટે અસંખ્ય પશુઓના મોતે આર્થિક આફત ઊભી કરી છે. ત્યારે Yeh Hai News India ટીમે વાવ અને સુઈગામ તાલુકાના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ત્યાં સર્વત્ર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સાથે ગાય, ભેંસ, બકરા સહિતના પશુઓના મૃતદેહો જોવા મળ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા મૃત પશુઓનો યોગ્ય નિકાલ કરી દવા છંટકાવ કરવામાં આવે અને સાથે સાથે પશુપાલકોને વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠી હતી.
કુદરતી હોનારત જ્યારે આવી અને પાણીનો ફૂલ પ્રવાહના લીધે અતિશય પશુઓનો મોત નીપજ્યા છે. કેટલાય પશુઓ લાપતા છે. ઘણા બધા એવા છે કે જેના નાના જે પશુ છે, ઘેટા છે, બકરા છે, એ પાણીમાં પ્રવાહમાં તણાઈ ગયા છે. એટલે અતિ દયનીય પરિસ્થિતિ છે અને પશુઓને ઘાસચારો અત્યારે નથી, કારણ કે ખેતરોની અંદર ચારે બાજુ પાણી છે અને સૂકો ઘાસચારો તો અત્યારે ભાદરવામાં હોય નહીં. એટલે આ અતિ દયનીય પરિસ્થિતિ છે. તો મીડિયાના માધ્યમથી હું આપ સૌને કહેવા માગું છું કે પહેલાં તો આ પશુ જે મરી ગયા છે, મોત થયું છે, અને તંત્ર વહેલી તકે આવે અને એને દાટવાની વ્યવસ્થા કરે, અને કદાચ આ વસ્તુ નહીં થાય તો રોગચાળો પણ ફાટવાની પૂરેપૂરી શક્યતા છે. અને જે આ ગરીબ પશુપાલન લોકો છે અને પોતાની જિંદગી, પોતાનું જે ગુજારણ કહેવાય, ગુજરાન એ માત્ર પશુપાલનને લીધે ચાલતું હોય છે. તો આ તંત્રને ખાસ વિનંતી સાથે કહું છું કે વહેલી તકે આ પશુ જે મૃત્યુ પામ્યા છે એનું પીએમ કરી, એનું સર્વે કરી અને જે સાચું હોય એને તાત્કાલિક ધોરણે એને સહાય ચૂકવવામાં આવી પડે એવી અમારી એક માંગ છે.
હું રાછેણા સરપંચ. આપણે અત્યારે વાવ, થરાદ અને સુઈગામની અંદર આ ભયંકર પૂરની પરિસ્થિતિ થઈ, એની અંદર જે અત્યારે લોકોને પશુધન બહુ મોટા પ્રમાણમાં મરી ગયું છે અને જે પશુધન મર્યાને અત્યારે 2 થી 3 દિવસ થઈ ગયા છે. જે પશુધનને અત્યારે ખેડૂતોએ જે હતા એ વાંસ મારવા માંડવા હોવાથી જે જેસીબી લાવીને કોઈ પોતાની રીતે ખાડા કરીને જમીનની અંદર દફનવિધિ કરી દીધી છે. અને જે મારે અત્યારે તંત્રને, સરકારને મારે મીડિયાના માધ્યમથી હું વાત પહોંચાડવા માગું છું કે મોટા પાયે અત્યારે વાવ તાલુકા, સુઈગામ તાલુકા અને થરાદ તાલુકાની અંદર પશુધનનું નુકસાન થયું છે. અને જે તાત્કાલિક ધોરણે સર્વે જે સરપંચ તલાટીની જોડે સર્વે કરાવીને લોકોને કંઈક બેઠા કરે એવું કંઈક કરવામાં આવે તો જ ખેડૂતો બેઠા થઈ શકશે. બાકી અત્યારે તો મસ્ત મોટું નુકસાન કરવામાં આવ્યું છે. હજારો કોઈ ગણતરી ન કરી શકાય એટલા પશુઓ મરી ગયા છે.
તો બીજી બાજુ વાવ પશુ દવાખાના ખાતે વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક અમદાવાદ કેજી બ્રહ્મક્ષત્રિય Yeh Hai News India સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે વાવના 78 ગામડાઓમાં 20થી વધુ ટીમો કાર્યરત છે. સુઈગામના 42 ગામડાઓમાં 6થી વધુ ટીમો પશુ મૃત્યુની નોંધણી અને રસીકરણ કાર્યમાં જોડાયેલી છે.
દિવસના અંતે 78 ગામમાંથી અંદાજે 15થી 20 ગામોનું સર્વે પૂર્ણ થયું છે. અત્યાર સુધીમાં 73થી વધુ પશુઓના મોતની પુષ્ટિ થઈ છે.
છેલ્લા 2 દિવસમાં ભારે વરસાદના કારણે સર્જાયેલ પરિસ્થિતિને ધ્યાને રાખી આજે જિલ્લા વહીવટીતંત્રને સાથે લઈ હું ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રી, વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક, અમદાવાદથી અત્રે ઉપસ્થિત છીએ. જિલ્લાની જેટલી પણ શક્ય હોય એટલી ટીમો અમે એકત્રિત કરી અને આજે સવારે 22 જેટલી ટીમો બનાવીને વાવ તાલુકાના 78 ગામમાં ફાળવણી કરેલી છે, જેમનું ફિલ્ડ લેવલે એમની કામગીરી પશુ મૃત્યુ માટે અને જો જરૂર પડે તો ત્યાં રસીકરણ અને સારવારની કામગીરી માટે બધાને રવાના કરેલા છે. આ ઉપરાંત 6 ટીમ અમે અત્યારે સુઈગામ માટે રવાના થઈ રહ્યા છીએ અને આ ઉપરાંત 5 વ્હીકલ મહેસાણાથી પણ બોલાવેલા છે, જે ઓન the way છે, એ 1 કલાકમાં અહીંયા ઉપસ્થિત થશે. તેના માટે પણ આપણે સ્ટાફ ઉપસ્થિત છે. એ વ્હીકલ આવતા એમને પણ આપણે સુઈ ગામમાં રવાના કરીશું. અત્યારે પરિસ્થિતિ વાવમાં લગભગ બધા ગામો એપ્રોચેબલ છે, એટલે આજે સાંજ સુધીમાં તમામે તમામ 78 ગામ કવર થઈ જાય અને સર્વેની કામગીરી પૂર્ણ થાય એવી અમે તૈયારી રાખી છે. આ ઉપરાંત જ્યાં એપ્રોચેબલ નથી એવા સુઈ ગામના ગામોમાં કદાચ કાલે પણ કામગીરી અમારે ચાલુ રાખવાની રહેશે.
સાહેબ, પશુ આંક કેટલો પકડ્યો છે હાલમાં અંદાજિત?
એટલે અત્યારે જે 78 ગામ પૈકીના 15 ગામનું સર્વે પૂર્ણ થયેલ છે, એ 15 ગામમાં 73 પશુઓનું મૃત્યુનું અત્યારે આપણે હાથ વગી ડેટા આવેલો છે.
તંત્રના જણાવ્યા અનુસાર સર્વે કાર્ય ચાલુ છે, જેથી મૃત પશુઓના આંકમાં હજુ વધારો થવાની સંભાવના છે. આ પરિસ્થિતિમાં સરકાર દ્વારા તાત્કાલિક રાહત અને વળતર મળવા માટેની કામગીરી આગળ ધપાવવામાં આવી રહી છે.